તો અમે નકળંગથી વી આવ્યા સીધા જમવા. ક્યાં હું કે હા દુધિયા મજા આવે છે ને? ગુજરાતી થાળીનો ઓર્ડર દીધો છે બધાનો, એક હારે ચાળીસ થાળીનો. એ થોડા કાંપા હોય તો બેઠા છે. શું કહેતા બાબા? હાલો યુટ્યુબ ફેમિલી, તો અમે છે તે જમીન વી આવ્યા છીએ રાજપરા khodiyar mandir. તો આપણે આગળ બધું દર્શન કરાવશું. વાહનમાંથી બધા ઉતરે છે હળવે હળવે. હજી ખોડિયાર માના મંદિરે જવાનું છે.
ઉતરવામાં તકલીફ પડે.
ઓલકોઈની સાઈડ છે, ઓલકોઈની સાઈડ પગ રાખે એવું છે.
આ બેલું મૂકતા હોય.
આ બેલું મૂકી દેવી ઘડી.
ઓય હોલુભાઈ ક્યાં છે?
ઓલકોઈની સાઈડ છે પગ રાખવાનું.
હોલુભાઈ
દસમાં છે તો બેબી કટ વાળ કપાય બોલો.
એવું છે તો હાલો.
હવે ભાઈ લગભગ જો એકસો દસ ટકા ન વળે આવ કેવાય.
હા,
આમાં ન વળે મને કહેજો.
khodiyar mandir બજાર
હવે ભાઈ ગોતી પડશે આપણે.
કાંઈ ખબર નથી,
લે લે.
મને નથી ખબર. હમ ક્યાં? હા, ના ના,
છોકરા દેખ.
ક્યાં મેક દીધા?
હા, મેં દીધા.
ક્યાં બે નંબરમાં મેં ક્યાં આપણે બધાના? ઓય છોકરીઓ, આ આ માજા પણ પગ્યા લાગીને આવી ગયા. બોલો, એ હું થોડું નહીં કે.
બધા ટંકોરા વગાડવા પડશે.
એમ તો પણ બીજું ન માગી
હા જોઈ લીધું. આ શ્રીફળ અહીંયા વધારવાના, અગરબત્તી છે, શ્રીફળ એ બધું અહીંયા.
આપણે ક્યાં
અત્યારે હાજ વેળાનું આમ પાસે બધું તપકાઈ હશે.
કાચકા ને એવું આમાં બધું છે. અહીંયા નહીં જોવાનું, આમ વહી જાવ ને અહીંયા આ વહી જાવ ને અહીંથી જોવાનું.
મકર હોય ત્યાં હશે. હા આ બગી ઘોડા.
મારે બહુ ઝાઝો નથી થવા હાલે.
તાત્કાલિક
હા લેવું છે એવું કાંઈ?
તાત્કાલિક mobile photo cover photo kitchen માટે જાઓ તાત્કાલિક.
Mobile photo cover photo kitchen માટે આવો તાત્કાલિક.
તાત્કાલિક mobile photo cover photo kitchen માટે જાઓ તાત્કાલિક.
સજાવી છે મંદિર મૂર્તિ. અશોક કાકા
તાત્કાલિક mobile photo cover photo kitchen માટે જાઓ તાત્કાલિક.
પચાસ વાળું.
જો હા
તાત્કાલિક mobile photo cover photo kitchen માટે જાઓ તાત્કાલિક.
થાકી ગયા ના
હા ઉપર ક્યાંય જવાનું નથી ને હવે? આમ ઉપર ક્યાંય નથી જવાનું ને?
હા, ઉપર જવાનું છે.
તળાવ જોવા. હા અહીં ક્યાંક છે.
હાલવાની દારા મારે જલસો બને આળે ચડજો.
તો અમે છે તે ખોડિયારમાંના દર્શન કરી લીધા અને ઉપર જે મંદિર છે ના તે દર્શન કરી આવ્યા છે કંઈક, કારણ કે તળાવમાં નથી ગયા, થોડુંક વાર લાગે એવું હતું એટલે. હા જો શરીફળ વિચારવાનું આપણે આગળ દેખાડ્યું હતું. ચાંદીના છે ક્યાંના છે પૂછવું છે? હે હમ સત્તર મંદિર જ હોય, ઘરે ન હોય. આવડા આ છે પણ.
એ તો એકાદો રુદ્રાક્ષ બુદ્રાક્ષ પારો બારો કંઈક દેખાડવો હોય એમ.
આપણે રુદ્રાક્ષ ઓરિજિનલ બે સિક્કા લઈને ચેક કરીને લેવાનું.
હા, આમ રાખો એટલે ફરે.
ફરવો પડે તો લેવાનું.
હા, ઈ હાચો. કાં લેવાનું છે કાંઈ? હે
જોઈ છે, લેવી કે ન લેવી કાંઈ ખબર નહીં, પણ જોઈ લેવી પેલા પછી.
કીધું ભાઈ, આ તો પણ ખોવાઈ ગયા છે. કાં મારે રખડ રખડ જ કરે બીજે ભોળા હારે.
હા, પણ તમારે ન રહે એમ તો.
આપણે પાછા વાહન બી આવ્યા. દુકાને બધા વાહનમાં મીણા સડવા. કાં રાજુભાઈ, બધા વાહનમાં સડવા મીણા, હવે હળવે હળવે હાલતા થઈ જઈશું.
હા,
<laughs> કાં હવે વૈયા જઈશું ને?
મુકાભાઈ મુકાભાઈ અત્યારે હવે ઘરે વહી જઈશું.
હે વૈયા જઈએ હવે. આ છોકરા જ્યાં હું લઈને આવ્યા? એ તું શું લાવ્યો? દેખાડ તો કિસુડી, તું શું લાવી કે તો
હે તારી હું, વાહ ભાઈ, આનો આનો છે નારો આવે છે.
<laughs> એ હું પાકીટ લાવી કિસુડી? હે
થોડી
હા, એમ નહીં, ધૂમ નહીં થાય.
તે બોલે છે એટલે નહીં.
હા, એ લાઈટ ધીમી થઈ ગઈ.
હમ.
બધા.